આજે આપણે વાત કરીએ નોઝ ફોરેન બોડી વિશે. નોઝ ફોરેન બોડી એ ખાસ કરીને નાના છોકરાઓમાં ત્રણ મહિનાથી માંડીને દસ વર્ષ સુધી, આઠ દસ વર્ષ સુધીના છોકરાઓમાં એ લોકો રમત રમતમાં ખાવાની વસ્તુ કે કોઈ ટોય કે કોઈ રમકડા કે કોઈ આજુબાજુમાંથી કોઈ પણ નાની વસ્તુ એ નાકમાં નાખી દે તો એ ટાઈમે શું કરવું જોઈએ? એ ટાઈમે પેનિક થયા વગર નજીકમાં જે તમારા કાનના ગળાના સર્જન હોય યા નજીકમાં કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં એપ્રોચ કરવો જોઈએ. છોકરાઓએ નાકમાં કશું નાખી દીધું હોય તો એને જાતે કાઢવાની કોશિશ ના કરવી જોઈએ. જાતે કાઢવાની કોશિશ કરવામાં એ જે વસ્તુ છે એ વધારે ડીપ જવાની યા તો પછી નાકમાંથી બ્લીડિંગ થઈ જવાની શરૂ થઈ જવાની શક્યતા રહે છે. નાકની અંદર ડેમેજ પણ થઈ શકે છે. એટલે એ જ હિતાવહ છે કે નજીકમાં નજીક કાનના ગળાના સર્જન હોય એમની પાસે જઈને એ પ્રોપર ઇન્સ્ટ્રુમેન્ટથી પ્રોપર અંડર વિઝનમાં એ વસ્તુને રિમૂવ કરવી. કોઈ પેનિક થવાની જરૂર નથી, આરામથી તમે એ વસ્તુ કરાવી શકો છો. એ થોડી વારમાં કશું છોકરાને કશું હેલ્થ વાઇઝ ઇસ્યુ થતા હોતા નથી. જો પણ વધારે અંદર તમે કોશિશ કરો ને બ્લીડિંગને એવું થાય તો પછી એ છોકરાને પછી ઓપરેશન થિયેટરમાં લઈને એન્ડોસ્કોપી કરીને એ વસ્તુ રિમૂવ કરવી પડે. તો હિતાવહ છે કે કોઈ જાતે કોશિશ ના કરો અને ડૉક્ટર પાસે જ એ વસ્તુ રિમૂવ કરવાનો આગ્રહ રાખો. Thank you.